તાપી જિલ્લાના કાકરાપાડામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં બંદોબસ્ત પૂરો કરી પરત ફરી રહેલા પોલીસ કોન્સ્ટેબલનું અજાણ્યા વાહન અડફેટે મોત નિપજ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીએ ગુજરાત મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન તેઓ અમદાવાદ, નવસારી અને મહેસાણાના વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી હતી, તેમજ ગુજરાતને વિકાસના કામોની ભેટ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તાપી જિલ્લાની મુલાકાતે પણ પહોંચ્યા હતા, જ્યાં તેઓ કાકરાપાર ખાતે બનેલા 700 700 મેગાવોટના બે પ્લાન્ટ દેશને સમર્પિત કર્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં પોલીસ કોન્સ્ટેબલ સેતુલ ચૌધરી કાકરાપાડામાં બંદોબસ્તમાં હતો. વડાપ્રધાનના કાર્યક્રમમાં બંદોબસ્ત બોજ પૂર્ણ થયા બાદ પોલીસ કર્મી સેતુલ બાઇક ઉપર સુરત ખાતે આવી રહ્યા હતા, ત્યારે અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે પોલીસ કર્મચારીને સેતુલને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન પોલીસ કર્મચારીનું મોત નિપજતા પરિવાર સહિત સાથી પોલીસ કર્મચારીએ શોકમાં ગરકાવ થયા હતા. પોલીસ કર્મચારી સેતુલ ચૌધરી સુરત શહેર પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા હતા.